ભગવાન શંકર સમજી ગયા છે સત્ય ભગવાન રામનું દર્શન કરીને આવે છે અને સતી જૂઠું બોલે છે. ભગવાન શંકરજી મન હી મન સતીનો ત્યાગ કર્યો છે. દેવતાઓએ જયજયકાર કર્યો છે. સતી પૂછવા લાગે, શંકર ભગવાન તમારો જયજયકાર શા માટે દેવતાઓ કરે? શંકરજી મૌન રહ્યા છે. કૈલાસ જઈને આપણે બધી વાતો કરશું. શિવ અને સતી કૈલાસ પહોંચે. સતી પૂછે, પહેલા ભગવાન મહાદેવજી ધ્યાનસ્થ બને. 87,000 વર્ષો વીતી જાય. અંતે સતી ક્ષમા માગે છે. ભગવાન શંકરજી નેત્ર ખોલે છે. સતીને કહે, મારી સામે બિરાજો, હું તમને સુંદર પ્રભુની કથા કહું. લગે કહન હરિકથા રસાલા. ભગવાન શંકરજી કથાનો પ્રારંભ કરે છે. સતી કથાનું શ્રવણ કરે છે. તે સમયે તે હિ કાલ પ્રજેશ નગરમાં દક્ષ મહારાજે યજ્ઞ કર્યો છે. યજ્ઞમાં સૌને આમંત્રણ છે, નિમંત્રણ છે, પણ શિવને નિમંત્રણ નથી, એટલે સતીને પણ નથી. દેવતાઓ જવા લાગે છે. સતી પ્રશ્નો કરે છે કે ભગવાન મહાદેવજી, આ દેવતાઓ ક્યાં જાય છે? શંકરજી કહે, સતી, કોણ ક્યાં જાય ને કોણ ક્યાંથી આવે ને કોણ શું કરે છે એમાં જીવન પણ ઓછું પડી જશે, તેથી પ્રભુની કથા સાંભળો. આપણા સૌનો આવી જ હાલત છે. કોણ ક્યાં જાય ને કોણ શું કરે છે ને કોણ આમ કરે ને તેમ કરે, દુનિયા આખીની પંચાયત કરવાવાળા માણસો આપણે. આપણે એટલે તમે મંડપમાં બેઠા નહીં, તમે સૌ તો ડાયા માણસો છો. પહેલા તો કોઈની નિંદા કરવા માટે કોઈના ઘરે જવું પડતું હતું, નિંદા કરવા માટે કોઈના ચોરે જવું પડતું હતું, કોઈના પગથિયે બેસવું પડતું હતું, કોઈની નિંદા કરવા માટે કોઈ માણસને મળવું પડતું હતું. હવે તો લોકો ઓનલાઈન નિંદા કરે છે. એ રસોઈ બનાવતા બનાવતા નિંદા કરતા હોય છે. અરે ભાઈ, નિંદા સમાન કોઈ પાપ નહીં, સત્સંગ સમાન કોઈ પુણ્ય નહીં. જો જીવનને સુંદર બનાવવું હોય અને તમારે રોજ માટે સુંદર રહેવું હોય તો કોઈની ગંદી વાત ન કરવી, કોઈની નિંદા ન કરવી. એટલી પ્રતિજ્ઞા તો કરી, દુનિયા સુધરે કે ન સુધરે, પણ આપણે જેટલા જગા બાપાના સાનિધ્યમાં બેઠા એટલા જો સુધરી જાય તો આપણી દુનિયા તો દિવ્ય બની જાય. બીજાની બનવી હોય તો બને, પણ આપણી દુનિયા તો દિવ્ય બને જ. આજથી આપણે તમાકુ ખાવાનું છોડી દઈએ, માવો ખાવાનું છોડી દઈએ, બીડા ફૂંકવાનું છોડી દઈએ, આપણે નહીં ખાવાનું ખાવાનું છોડી દઈએ, કોઈ વ્યર્થ વાતો છોડી દઈએ, વ્યર્થ વિચારો છોડી દઈએ, તો કેટલો જીવનનો સમય તમને આનંદ કરવા માટે મળે છે. ભગવાન શંકરજીએ સતીને કહ્યું, કથા સાંભળો, નહીં મને કહો ક્યાં જાય. શંકરજીએ પૂરી પૂરી વાત કરી કે તમારા પિતાએ થોડું સમજવામાં ભૂલ કરી છે, મેં અનાદર નથી કર્યો, તો પણ એવું સમજી બેઠા છે કે શંકરજી મારો અપમાન કર્યું છે. અપમાન કરવું મારો સ્વભાવ જ નથી. અને પૂરા શિવજીના ચરિત્રમાં મહાદેવે કોઈ દિવસ કોઈનું અપમાન નથી કર્યું. મહાદેવે કોઈ દિવસ કોઈના માટે કપરા શબ્દો નથી બોલ્યા. શંકરજી જેવા કોઈ દુનિયામાં દેવ નથી. ગુણાતીત ગુણાધાર ગુણ બીજ એ શિવ છે. પૂરી દુનિયાની પૂરો વિશ્વ ભેગો થાય તો પણ શંકર ભગવાનમાંથી એક પણ દુર્ગુણ કોઈ શોધી ન શકે એવા શંકર ભગવાન છે. ભગવાન શંકરજી સોના ચાંદી હીરા મોતી શ્વેતાંબર પીતાંબર લીલાંબર પહેરીને શિવજી શ્રેષ્ઠ નથી. શિવજી પોતાના ગુણોથી શ્રેષ્ઠ છે. શિવજી પોતાના સમર્પણ, તપ સાધના, યોગ સાધના આદિ યોગી ભગવાન શિવ, એમથી જ ભગવાન શિવજી દિવ્ય છે. ઉદારતાથી ભગવાન શિવ મહાન છે.
કંજૂસ માણસ કોઈ દી મહાન ન બની શકે, ઉદાર માણસ હંમેશા મહાનતાને પ્રાપ્ત કરી શકે છે. શિવજીએ ના કહી સતી નથી જવું, તો પણ સતી જવા માટે તૈયાર થયા. અગણિત ગણોને સતીની રક્ષા માટે પ્રજેશનગરમાં મોકલે છે ભગવાન શંકરજી. અગણિત ગણો અને સતી પ્રજેશનગરમાં પ્રવેશ કરે છે. નગરના માણસો અપમાન કરવા લાગે, નગરના માણસો અનાદર કરવા લાગે, સતીને જોઈને નહીં બોલવા જેવા શબ્દો બોલવા લાગે. નગર એનું એ છે, સતી એની એ છે, રસ્તાઓ તેના તે છે, નગરના માણસો પણ તેના તે છે, પણ વ્યવહાર બદલી ગયો છે. અને યાદ રાખો, સમાજમાં તમને બહુ ફૂલના હાર લોકો પહેરાવા લાગે ને, ત્યારે ફૂલના હાર પહેરાવનારા માણસો તો આપણને હાર અપાવવા માટે સામે ઊભા હોય છે.
रात में नींद नहीं आ रही, किसी से बात करने का मन कर रहा है, तो बस ओवो ऐप डाउनलोड करो। ऑनलाइन आते ही कोई ना कोई गप्पे मारने के लिए तैयार रहेगा। फोटो वोटो देख लो, आवाज या वीडियो में बात कर लो। यकीन नहीं होता, एक बार आजमा के देख लो।
એ જ નગર હતું. દક્ષપુત્રી સતી જયારે તપ કરીને આવે ત્યારે નગરના લોકો પુષ્પની વૃષ્ટિ કરતા હતા. એ સતી છે. અમારા રાજાની પુત્રી તપસ્યા કરીને આવે છે, અમારા નગરનું ગૌરવ છે. સતીનો જય જયકાર. સતી જે માર્ગમાં જતી હતી પુષ્પની વૃષ્ટિઓ થતી હતી. એ જ નગરના લોકો છે, આ એ જ નગરના રોડ છે, એ જ નગરના રસ્તાઓ, એ જ દક્ષ મહારાજની નગરી, એ સતી છે. કોઈ બદલ્યું નથી, વ્યવહાર બદલી ગયો છે. અને માણસનો વ્યવહાર ક્યારે આપણા પ્રત્યે બદલે એનું કાંઈ નક્કી નહીં. એટલે દુનિયાની વાહ વાહ સામે બહુ જોવું નહીં, અને કોઈ આપણા માટે ગંદા શબ્દો બોલે તો પણ જોવું નહીં. પણ એક વાત મહામંત્રની જેમ યાદ રાખજો, ક્યારે આપણી નિંદા કોઈ કરે, આપણા માટે ક્યારે ગંદા ગંદા શબ્દો બોલે, તો આપણા માટે ગંદા શબ્દો નથી બોલતો, એ આપણા માટે નિંદા નથી કરતો, એના બાપ દાદાની ઓળખાણ આપે છે કે અમારા બાપ દાદાએ આવા સંસ્કાર અમને આપ્યા છે, બધા જ આવી રીતે બોલવાના સંસ્કારો અમને આપ્યા છે. એના બાપ દાદાની ઓળખાણ તેના ખાનદાનની ઓળખાણ છે. ડાયો માણસ કોઈ દિવસ બીજા માટે નબળું ન બોલે. સતીનો અનાદર થયો છે, તો પણ સતીનો પગ ભારે થયો. પિતાના આંગણે જાય છે. માં વીરણી પોતાની પુત્રીની રાહ જોવે છે, કારણ કે માં છે ને, દીકરી સાસરે ગઈ હોય તો માને દીકરીની બહુ ચિંતા હોય. માને તો દીકરીની ચિંતા હોય, પણ મા કરતા 10 ગણી ચિંતા દીકરીના બાપને હોય છે.
અને તમારા ઘરમાં કોઈની દીકરી પુત્ર વધુ બનીને આવ્યું હોય ને, અને એ પુત્ર વધુને જયારે દુઃખ આપો છો ને, ત્યારે એ દીકરીનો નિહાપો લાગે કે ન લાગે, પણ એના બાપનો નિહાપો જરૂર લાગે છે. આપણું કુળ ઉજ્જડ થઈ જાય છે.
ઓમ નમઃ શિવાય.
તમારા ઘરમાં પુત્ર વધુ બનીને આવ્યું કોઈની દીકરી, તો તેને ખૂબ સાચવજો, ખૂબ લાગણીને પ્રેમ અને હેત અને માન સન્માનથી રાખજો. કોઈ બાપનું હૃદય છે, કોઈ બાપના હૃદયનો ધબકાર છે. માં અને દીકરી હેત અને પ્રેમથી એકબીજાના ખંભા પર માથું નાખી અને ખૂબ પ્રેમથી મળે છે. અને માતા વીરની ધીમેકથી કહે છે, બેટા પુત્રી સતી, તને તારા પિતાએ નિમંત્રણ નથી આપ્યું, પણ મને ભરોસો હતો દીકરી તું તો જરૂર આવીશ જ. જા બેટા સતી, યજ્ઞનારાયણના દર્શન કર અને જલ્દી પાછી આવ. આપણે મા દીકરી બેઠા બેઠા સુખ અને દુઃખની વાતો કરીએ. અને સાસરે ગયેલી દીકરી ક્યારે પિયરમાં આવે ને, તો ભોજાઈઓને ભાભીઓને મારી પ્રાર્થના છે તે મા દીકરીને શાંતિથી બેસવા દેજો ને મીઠી મીઠી વાતો કરવા દેજો, એકબીજાના કોઠા ઠાલવવા દેજો. એમ કહેજો, નણંદબા તમે આવ્યા છો ને તો રસોઈ હું બનાવીશ, ઘરનું કામ બધું હું કરીશ, બા તમારે જ કાંઈ કામ નથી, મા દીકરી બેસો ને સરસ વાતો કરો. પણ ભાભીને તેમ જ થાય કે આ મારી જ વાતો કરશે બે જણી. નહીં નહીં, એ તો એમના અંતરના હૃદયના ઉદ્ગાર ઠલવતા હોય છે. માં વીરણે કહ્યું, જા બેટા પુત્રી સતી, જલ્દી આવ, આપણે સુખ દુઃખની વાતો કરીએ. પણ માને ખબર થોડી છે કે સતીની છેલ્લી મુલાકાત, સતીની અંતિમ મુલાકાત છે. સતી યજ્ઞનારાયણના દર્શન કરવા જાય છે, જીવનભર પાછા નથી ફરવાના, એ માં વીરણીને ખબર નથી. એમ આપણને પણ ખબર નથી કે આપણા જીવન માર્ગમાં જે માણસ મળે છે બીજી વાર મળવાનો નહીં મળવાનો શું ખબર. તેથી જીવન માર્ગમાં જે મળે તેની સાથે સારો વ્યવહાર કરો, મધુર વ્યવહાર કરો, માન સન્માન સાથેનો વ્યવહાર કરો. બાકી મનની મનમાં રહી જાય. ઘરેથી આપણો દીકરો, પતિ કે પિતા કોઈ પણ ઘરથી વિદાય લેતો હોય, પ્રસન્ન મુખમુદ્રાથી વિદાય કરો. ઘરની બહાર પગ મૂકે ને પાછો ઘરે આવવાનું આપણને ખબર નથી. રાત્રે પોતપોતાના ઓરડામાં સુવા જાઓ, દરેક સાથે સમાધાન કરી લો, ક્ષમા યાચના કરી લો, વાતનું વાવેતર ન કરો. કારણ કે રાત્રે માણસ સુઈ ગયો, સવારમાં ઊભો થાય ને એ તો મહાદેવની કૃપા હોય તો સવારમાં માણસ ઊભો થઈ શકે છે, બાકી રોજ માટે સૂતો રહે. એવા અનેક સૂતા રહે છે. સવારમાં આંખ ખુલે એટલે ભગવાનને આભાર વ્યક્ત કરો, ભગવાન તે મને નવો દિવસ જીવવા માટે આપ્યો છે અને સુંદર મને દિવસ આપ્યો છે, તો સારા દિવસોમાં સારું કાર્ય કરીશું, સારું કામ કરી, કોઈના માટે સારું બોલીશ, સારું જીવીશ, કોઈને મદદ નહીં કરું પણ કોઈને નડીશ તો નહીં જ ભગવાન, એ હું ખાતરી આપું છું. આને જીવન કહેવાય છે. સતી ગઈ યજ્ઞ નારાયણના દર્શન. શિવજીનું કોઈ સ્થાન નહીં, મહાદેવનું કોઈ સ્થાન નહીં. પિતાજીને કહે છે, પિતાજી આ શું કર્યું તમે?
આપને જાણ છે યજ્ઞનું ફળ શિવ આપે છે, જજમાનનું કલ્યાણ મહાદેવ કરનાર છે? તમે જાણો છો? પુષ્પદંત મહારાજે બહુ સરસ વાત કરી છે. આમાં જે મહાદેવના ભક્તો તેને ખબર હોય, કૃતો સુપ્તો જાગ્રતો,
ક્રતો સુપ્તો જાગ્ર ત્વમસી ફલયોગે ક્રતુમતા ક્વ કર્મ પ્રધ્વસ્તં ફલતિ પુરુષા રાધન વૃતે.
સતી કહે છે મહાદેવ ફળ આપનારા છે, જજમાનનું મંગલ કરનારા છે, યજ્ઞમાં શિવ નથી. દક્ષ મહારાજ પોતાના પુત્રનો અનાદર કરે છે. દીકરાનું ક્યારે અપમાન થાય ને તો દીકરો સહન કરી શકે છે, પણ ભૂલથી દીકરીનું અપમાન ન કરવું. દીકરીને બહુ દુઃખ લાગે છે. દીકરીના મા ઉપર જરૂર પ્રેમ હોય, પણ દીકરીનો સ્વભાવ છે મા કરતા વધારે 10 ગણો પ્રેમ દીકરી હંમેશા પિતાને કરતી હોય છે. અને બહુ હૃદયથી વાત કરું છું, સાધુ છું, દરેક મા બાપને મારી હૃદયની એક પ્રાર્થના છે, તમારી દીકરીઓને તમે સાચો પ્રેમ આપતા હશો ને તો તમારી દીકરી ખોટી જગ્યાએ પ્રેમની શોધ કરવાની છે, કંઈ ભૂલી નહીં પડે દીકરીઓ. તેથી ઘરમાં દીકરીને આદર મળવો જોઈએ, દીકરીને પ્રેમ અને લાગણી મળવી જોઈએ, ખુલ્લા દિલથી દીકરી તમારી સાથે કંઈ વાતો કરી શકવી જોઈએ. નો ડિસ્ટન્સ. શા માટે દૂરી રાખવી જોઈએ? સતીને યાદ આવ્યું કે દક્ષ મહારાજ જ્યારે સૌનો અનાદર કરશે, શિવનો અનાદર, હવે મારી લીલાનો અંત હવે પૂર્ણ થશે મારી લીલા. સતી યોગાગ્નિ પ્રગટ કરે છે અને સતીનો અંતિમ શ્વાસ, સતી મરત હરિસન બરુ માગા, જન્મ જન્મ શિવ પદ અનુરાગા. શંકરજીને યાદ કરતા સતી પોતાના દેહને શાંત કરે છે, હરિની પાસેથી વરદાન માગે છે. ભૃગુ ઋષિએ દક્ષ મહારાજને સમજાવ્યા, દક્ષ મહારાજ મેં તમને કેટલું કહ્યું, આમાં શિવ નથી, તમારો યજ્ઞ પૂર્ણ નહીં થાય, કલ્યાણ જરૂરી છે, સૌનું હિત જરૂરી છે. અને ભગવાન શંકરજીને કૈલાસમાં જાણતી, ભગવાન શંકરે જટા પછાડી નથી. ઘણા લોકો બોલે શંકરને જટા પછાડવાની શું જરૂર છે? જટામાંથી લટ ખોલે છે, વીરભદ્રને પ્રગટ કર્યા છે, કાલીને પ્રગટ કરી છે. શંકરજીએ જટા લટમાંથી, ઘણા લોકો કે જટા પછાડી, અરે ભાઈ. અને ભગવાન મહાદેવ આજ્ઞા કરે, જાઓ દક્ષને દંડ કરો, એનો અભિમાન મિથ્યા કરો. હુંકાર કરતા આકાશ માર્ગે વીરભદ્રજી આવે છે, લલકાર કરે છે. હવે ભૃગુ ઋષિ કહે છે, દક્ષ, આ શંકરજીનો કોપ.